નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્ર વિષયમાં વિડીયો લેક્ચરમાં ફરીથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ લેક્ચરમાં આપણે અર્થશાસ્ત્ર વિષયની પ્રારંભિક સમજૂતી પ્રાપ્ત કરી હતી કે અર્થશાસ્ત્ર શું છે, એનો સામાન્ય અર્થ સમજ્યા અને સમગ્ર વિશ્વમાં અર્થશાસ્ત્ર વિષય સાથી ખૂબ જ અગત્યનું સ્થાન ધરાવે છે એના વિશેની આપણે સમજૂતી પ્રાપ્ત કરી હતી. સામાન્ય અર્થ આપણે ફરીથી યાદ કરી લઈ. અર્થ એટલે નાણું અને શાસ્ત્ર એટલે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન આપતું પુસ્તક. એના ઉપરથી આપણે સામાન્ય અર્થ એવો તારવ્યો હતો કે નાણાકીય બાબતો અંગેનું, એટલે કે આર્થિક બાબતો અંગેનું વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન આપતું પુસ્તક એટલે અર્થશાસ્ત્ર. એટલે કે અર્થશાસ્ત્ર આપણને નાણાકીય બાબતો અંગેનું વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન પૂરું પાડે છે, તેમજ દેશની તમામ આર્થિક સમસ્યાઓને દૂર કરવામાં અર્થશાસ્ત્ર વિષય ખૂબ જ મહત્ત્વનું યોગદાન આપે છે અને એ રીતે દેશનું કલ્યાણ થાય છે, સમાજના લોકોનું કલ્યાણ થાય છે. એટલા માટે અર્થશાસ્ત્ર વિષય ખૂબ જ અગત્યનો. આજે આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષયમાં કુલ કેટલા ચેપ્ટર્સ છે અને એ ચેપ્ટર્સમાં કઈ કઈ બાબતોનો આપણે અભ્યાસ કરવાનો છે એના વિશેની એક ટૂંકી માહિતી મેળવીએ. ઇન્ડેક્સના સ્વરૂપમાં, અનુક્રમણિકાના સ્વરૂપમાં આપણે આ બાબત જોઈએ, સમજીએ. ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષયમાં ટોટલ ચેપ્ટર 11. 11 ચેપ્ટરમાંથી સૌથી પહેલું ચેપ્ટર છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, ઇકોનોમિક્સ અન ઇન્ટ્રોડક્શન. અર્થશાસ્ત્ર વિષયની પ્રારંભિક સમજૂતી છે. આ ભારતના અર્થશાસ્ત્રીઓએ રજૂ કરેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા અને પશ્ચિમી અર્થશાસ્ત્રીઓએ રજૂ કરેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા, તેમજ અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ અને અર્થશાસ્ત્ર વિષયમાં આલેખ અને આકૃતિનું શું મહત્વ છે એના વિશેની બધી ચર્ચાઓ પહેલા ચેપ્ટરમાં આવશે. ત્યાર પછીનું બીજું ચેપ્ટર છે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ, ફંડામેન્ટલ કોન્સેપ્ટ્સ એન્ડ ટર્મિનોલોજી. આ ચેપ્ટરમાં અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને અર્થશાસ્ત્રની મૂળભૂત સંકલ્પનાઓ વિશેની ચર્ચાઓ છે. ઉત્પાદનના જે વિવિધ સાધનો છે, જમીન, મૂડી, શ્રમ, નિયોજક, આ બધાની ડિટેલમાં ચર્ચા બીજા ચેપ્ટરમાં છે.
ત્રીજું ચેપ્ટર છે માંગ, જેને ઇંગ્લિશમાં આપણે ડિમાન્ડ કહીશું, માંગ વિશેની સમજ. ચોથું ચેપ્ટર પુરવઠો, ઇંગ્લિશમાં આપણે એને સપ્લાય કહેશું. આ માંગ અને પુરવઠો બે અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો છે. આ ખ્યાલોની સમજૂતી વિના આપણે અર્થશાસ્ત્ર વિષયનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન મેળવી શકતા નથી. એટલે આ જે માંગ અને પુરવઠો ચેપ્ટર છે, અર્થશાસ્ત્ર વિષયના ખૂબ જ અગત્યના પ્રારંભિક ચેપ્ટર્સ છે, જેની સમજૂતી આપણે પહેલાં મેળવવી જ પડે. આ ખ્યાલોની સમજૂતી વિના આપણે અર્થશાસ્ત્ર વિષયનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન મેળવી શકતા નથી. અર્થશાસ્ત્ર વિષયની ઊંડાણપૂર્વકની સમજ આપણે મેળવી શકતા નથી. પાંચમું ચેપ્ટર છે આવક અને ખર્ચના ખ્યાલો, Concepts of revenue and cost. Revenue એટલે આવક, કોસ્ટ એટલે ખર્ચ. આવક અને ખર્ચના ખ્યાલો. ઉત્પાદક પેઢીમાં જે વિવિધ પ્રકારના ખર્ચ થતા હોય, સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ, સરેરાશ ખર્ચ, આ બધા જ ખર્ચની આમાં સમજૂતી આપવામાં આવી છે. છઠ્ઠું ચેપ્ટર છે બજાર, જેને આપણે ઇંગ્લિશમાં માર્કેટ કહેશું. માર્કેટના કેટલા પ્રકાર છે, ટાઈપ્સ ઓફ માર્કેટ, એ બધી આમાં ચર્ચાઓ આવશે. સાતમું ચેપ્ટર ભારતીય અર્થતંત્ર, ઇન્ડિયન ઇકોનોમી. આ ચેપ્ટરમાં આઝાદી પહેલાંના ભારતીય અર્થતંત્રની ચર્ચા છે અને આઝાદી પછીના ભારતીય અર્થતંત્રની ચર્ચા છે, કે આઝાદી પહેલાંનું ભારતીય અર્થતંત્ર અને આઝાદી પછીના ભારતીય અર્થતંત્રમાં શું ડિફરન્સ આવ્યો છે, એના વિશેની આ ચેપ્ટરમાં ચર્ચા આવશે. આઠમું ચેપ્ટર છે આર્થિક સુધારાઓ, ઇકોનોમિક રિફોર્મ્સ. ભારત સરકારે 1991થી દેશમાં આર્થિક સુધારાઓ એપ્લાય કર્યા છે. 1951થી 1991 દરમિયાન જે જૂની આર્થિક નીતિઓ દેશમાં અમલમાં હતી, એ જૂની આર્થિક નીતિઓમાં 1991થી જડમૂળથી ફેરફાર કર્યા છે અને આર્થિક સુધારાના ભાગરૂપે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ જેવી નીતિઓ દેશમાં 1991 પછીથી એપ્લાય થઈ છે, અમલમાં આવી છે. આ ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એની સમજૂતી આપણે આઠમા ચેપ્ટરમાં, આર્થિક સુધારાઓ ચેપ્ટરમાં જોશું. નવમું ચેપ્ટર છે રાષ્ટ્રીય આવક, નેશનલ ઇન્કમ. દરેક દેશની રાષ્ટ્રીય આવકની ગણતરી કઈ રીતે થાય છે, રાષ્ટ્રીય આવક ગણવા માટેની કઈ કઈ પદ્ધતિઓ છે, આ બધી જ ચર્ચાઓ આપણે રાષ્ટ્રીય આવક ચેપ્ટરમાં જોશું. 10મું ચેપ્ટર અંદાજપત્ર, જેને આપણે ઇંગ્લિશમાં બજેટ કહેશું.
ભારત સરકાર દર વર્ષે દેશ માટેનું બજેટ બહાર પાડતી હોય, અંદાજપત્ર. વર્ષ દરમિયાન, આગામી વર્ષ દરમિયાન દેશ કેવા કેવા ખર્ચ કરશે અને ખર્ચ માટે જે આવક પ્રાપ્ત કરવાની છે એ કઈ રીતે આવક પ્રાપ્ત કરશે, એના વિશેની બધી સમજ આ અંદાજપત્ર ચેપ્ટરમાં જોશું. અને 11મું ચેપ્ટર છે આર્થિક વિચારો, જેને આપણે ઇંગ્લિશમાં ઇકોનોમિક થોટ્સ એવું કહેશું. ભારતના જે પ્રાચીન વિચારકો છે, ભારતના જે જૂના વિચારકો છે, એના આર્થિક વિચારો આ ચેપ્ટરમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ગાંધીજીના મતે અર્થશાસ્ત્ર શું છે, પંડિત દીનદયાળ ઉપાધ્યાયના મતે અર્થશાસ્ત્ર શું છે, ભારતના જે પ્રાચીન અર્થશાસ્ત્રી છે કૌટિલ્ય, એના મતે અર્થશાસ્ત્ર શું છે, એના વિશેની બધી વાતો આ આર્થિક વિચારો ચેપ્ટરમાં આવશે. એટલે ટોટલ આ 11 ચેપ્ટર છે. બધા જ વિદ્યાર્થી મિત્રોએ અર્થશાસ્ત્ર માટેની એક પાકી બુક બનાવવાની છે 200 પેજની, અને એ પાકી બુકમાં શરૂઆતમાં આ અનુક્રમણિકા વ્યવસ્થિત રીતે લખી લેવાની છે, બરાબર?